ભત્રીજા, આ ઓલ ઇન્ડિયામાં થી કેવું થઈ રહ્યું છે?
હા.
હરીભા હરીભા, આજ તો હરીભાની ચા જ ઘેર લાવી દીધી નહીં.
ઓવા. હવ.
ઘેર જઈને પાછા ના હોય તો પેલા ચા બનાવીએ જઈ.
હવ, હું કઉ છું થેલી મેલ દે ના વચ્ચા.
હા, તો પાછા તને ખબર પડશે તો બા ઘેર પીવા હોય હરીભાની ચા જ તો.
ઓવા. ઓવા.
આ જીમ તો પાછા ખાસા દાડાથી લાવવાનો વિચાર હતો, પણ આજે પાછો ગયો ને પાટણ તે જઈને ઈવન હોટલે હરીભાની મુલાકાત કરી આવ્યો, ચા લેતા આવ્યો.
હમ. હા. હવ.
ફટાફટ જઈને ચા બની દેવાની છે તો હરીભાની બાજુ. હરીભાન ચા લાયા ભત્રીજા નહીં આજ તો.
ઓવા.
હવે પણ એક વસ્તુ તો બા ભૂલી આવીએ, હરીભાન ચા લાયા પણ ખોડ નહીં લાયા, ખોડ દૂધ.
ઓ. ઓવા, એ તો ભૂલી જ ગયા આપણે.
આ બહુ કરશું નહીં આપણો તો નહીં પાછું આટલી ખોટ પડી હોત તો જઈને બનાવ તો હું બનાવશું.
ના.
ના હોય તો એક કામ કરશું,
અને દૂધ નહીં લાયા પાછું.
મિતભાની જઈને બનાવશું.
હવે હેડો.
હવે એટલે તું કે હરીભાની ચા લાયા છે, ખતરનાક છે બનાવો તો કે
હા.
ભત્રીજા.
હા.
હા, મિતભા તો ઘેર દેખાતા નહીં, પણ લાગે છે દેખાય એનો સુપુત્ર બેઠો છે, એને જઈને પૂછશે.
હા. ઓવા. હવે અડ્યા પૂછશે.
શું કરે છે છોકરા?
બેઠો છું.
શું જતા બાપુ?
એ પેલ બાજુ જ્યાં
એ બોલાવતા છે કોમ છે?
કોઈ કોમ હતું?
હા, એ બોલાવતા નહીં, તારા હું કોમ છે?
શું કામ હતું?
આયા પૂછ પૂછ કરશે પાછું, હું કોમ છે?
હારું ભાઈ, તમે બે ખાટલા હું બોલાવતા હોઉં.
સેવી ચા બનાવરાવાની છે બે, આ ઇલાયચી બિલાયચી નાખી દો, કલકત્તી ચા બનાવરાવાની છે મિતભાઈ.
ફર્સ્ટ ફર્સ્ટ ક્લાસ આજુબાજુ નાખી.
તાણ
હા, જોજે જોજે જોજે, આ વિક્રમભાઈ હોય અત્યારે તો આવવાનો હતો હોય ખબર નહીં પડતી. પોણી બોણી ભરવાનો ટોટી બોટી ભાજી ગયો હતો, આવવાનું બોલાવા આવ્યા છે.
બે તારા ફોન છે કે નહીં?
પણ આ શું કરવું?
આ તારા મગજ નહીં પણ વસ્યો તો છે કે આ ભોય પડ્યો તને ભાળતો નહીં, નેચર કાદેવ છે.
પણ શું કરવું, પોણી ભરાઈ ગયું છે. પણ આ તો બરા બોલાવા આવ્યા તો હું વળી કીધું કોઈ કોમ આવે.
એ તો બોલાવા આવે પણ આમ નેચર તો જોવું પડે કે વસ્યો તો શું કે તારા મગજ નહીં.
અરે હજુ તો કોઈ કેવું નહીં, પેલા બોલાવા મહેમાન આયા બોલાવો તમને.
આ સાર નાખવાની ખબર પડતી નહીં, આખો દાડો ખાટલામાં બેસી રહેવું છે.
તમારે એ કરવું, અમે પડે ભાજી ગયા હોત તો.
કોઈ કોમ ધંધો નહીં તમારે? ઈ બેહવાનો મોબાઈલ જોતા જ આવડે છે બસ.
હેજો તમે પેલા મહેમાન બોલાવો છે, હેજો. અરે હજુ મહેમાન બોલાવો તો એ
એ આવું છું હું, તમે જો હું તાર બાર ના.
સારું હેડો.
શું કર્યું? આયા તા બાપુ?
એ કીધું ઓવે આવો છો, પણ તમે તો અત્યારે આયા, મારો હાથ ભાજી ગયો હોત તો.
હું થયું બાજુ?
આ પડ્યો હોય કન જઈ.
એ તો જોઈને જવું હતું કે
પણ હું જોવા તો એ કોક ઉતાવળમાં કોમ હોય તો અમે કન જ્યાં અમે પડી ગયા ભોય વાગ્યું હોત તો.
એ હારું, એ હાથ ધોતાય જા તાણ.
સારું હેડો, તો એ બી હવે હું આવું.
હા આ જો જોતો નહીં ને, ખબર નહીં હરીભાન ચા પાવાની છે.
આટલે ના આવી જા પાછું. આ ગોડો.
હા, ઈ મો તાણે એ ઈ મો પડ્યો જા તાણે.
હમ.
ઓ વિક્રમજી આવો આવો.
ઓહો મિતભા તમે યાર જો જતા રહ્યા.
હા પેલી બાજુ સાર ઢોરવાન સાર નાખતો હતો. આવો ભત્રીજા.
આ છોકરા બોલાવા દેખે તો હજી આવ્યો નહીં.
એ છોકરો તો તો તમારા લીધે તો પડ્યો તો ભૂઈ, એ તો હાથ પગ ભાઈ ગયો તો તમે દવા કરાવો,
હા એને તે જોઈ ના જવું પડે.
પણ એને તો મગજ નહીં, તમારે શું મોકલવાનો આવે છે?
હું કીધું ઘેર નહીં તે બોલાવો મોકલું તાણ.
પણ એને મગજ નહીં, તમે નતા આવી શકતા.
તમારે અમે દેખ્યા હતા
એ તો જોવું પડે કે આજુબાજુ
હા
જોયું તું, પણ તમે દેખાણ જ ના.
શું કરો છો તે કોમ ધંધામાં?
કોઈ ના પેલી સારવાર નાખી.
સારવાર નાખી દીધી,
હવ કપા વાયા છે તે અમે થશે રાગે રાગે.
વાઈ દીધા.
હવ વાઈ દીધા.
અમે વાયા અમારા હળાવા આવી ગયા યાર.
એ તમારે તો પેલા વાયા.
હા ના ભાઈ તો છોકરા હોવાન કેવું કે પેલી ચા બનાવો કે.
હવે કહી દો.
હું કઉ છું ના હોય તો ચા બા બનાવજો કીધું.
હા બોલો. ચા તો બનાવીએ પણ દૂધ બૂધ લાયા નહીં અમે.
વૈકણે કુંડામાં જાય એવું કામકાજ છે, ઘેરે નહીં ખોટ ચા દૂધ અને વૈકણ નહીં એવું કરશું અમે.
હમ કોઈ કણે ના પારે.
એક કામ કરો તમે, બહુ પૈસા આલું, આ ભત્રીજાને મોકલો, તે ના હોય તો દૂધ લઈ આવો ગમમાં જઈને, પછી હું બનાવું ડોશીને કહું તે બંધાલે સા.
હા ના હોય તો ઉકાળો બનાવજો, ખોટ તો સકા
ખોટ તો છે
ચા તો લાયા છે લે તાણ, જેવી તેવી નહીં લાયા પાછા.
જેવી લાયા છો તે
હા નહીં ઓલ ઇન્ડિયામાં ચાલતી પાછી. પાછો જો ચા જેવી તેવી નહીં લાયો પાછો.
સોઈ લાયા તે પાછી હારી.
પાટણ ગયો તો સ્પેશિયલ ચા લેવા.
હું વાત કરો છો ભાઈ, ગામમાં નહીં મળતી તે પાટણ ગયા તા.
તાણ જેવો તેવાની ચા નહીં લે પીતા અમે, હરીભાની ચા પીએ છીએ.
આ તો આ તો આખા ઓલ ઇન્ડિયા પ્રખ્યાત છે પાછી.
હા વળી સેવી ચા આવે તે વળી ઓલ ઇન્ડિયા પ્રખ્યાત હશે. હા મને તો વધતા નહીં આવડતું. હા સી ચા વળી લઈને આયા છો?
હું લાયા બા?
આ ચા લઈને આયા છે પાટણ થી, જોજે.
હા, આ તો પેલા હરીભાઈ નહીં, આપણે વિડીયોમાં જોઈએ છીએ રાય.
યાર હરીબા
એટલે આપણે વિડીયો હું comedy જોઉં છે રાય, હરીભાઈ નહીં આ તો?
એ રાય છે રે.
હો, આ તો એ જ જો.
ઓ તો તો હોની તો ચા પીવી જ પડશે આપણા.
હા પાછી ચા ઓલ ઇન્ડિયામાં પાછી ફેમસ છે.
હો
તાર બાપાને નહીં ઓતતા વાળતી એટલે
હો, હું જોઉં છું, હું જોયું, અમે વિડીયોમાં જોયો જ જોઉં છું આમ તો હું.
અમે તો રોજ કાકો ભત્રીજો ભેગા થઈ જોઈએ હરીભાને.
તમે જોતા હો પણ આ તો એ તો વિડીયોમાં આવતા આવ્યું, આ ચામાં આવ્યું છે રે.
ના ભાઈ તો પેલો દૂધ દૂધ નતું તે મને મોકલો તો કીધું.
હા તે લે ભત્રીજા, તું દૂધ લેતા.
હા, લાવો તને સાયકલ લઈને લેતા આવો.
એ પાછો ચાવડી લાવજે, હોબુ જોઈને જજે પાછું.
હા લેતા આવો.
લે આ ચા મેકો
હા બનાવીએ તાણ આમ વને.
એટલી કરી ખદાવા દૂધ આવે એટલી કરી.
હા લે છોકરા ચા મી લેતા. બોલો બીજું,
બીજું તો હાલ શાંતિ છે. આ જો પાછું કાલે કંટાળી ગયો આખો દાડો.
જમીન જમીન વમીન વાવો છો કે
જમીન તો આવીએ છે ઘણી.
હું આવી છો તે હાલ?
હા કંકોડો.
કંકોળો?
હા,
કંકોળો તો વાળામાં થઈ, હેતરમાં તો કંકોળો વાવા તો
પેલી એ બનાવી નાખી વાળી બંધો મોટો એક વીઘાની.
તો તો લેતા ના આવીએ તાણ કંકોળો.
આ હરીભાની ચા લેવા બે દાડા ફર્યો એટલે ચોઈ આવતો હોય યાર.
તે ચા ના ભેગું લેતા આવીએ કે કંકોળો શાક કરી રોટલા ખવડાવવા જ ના તમને.
એ હેડો હજુ બાજુ લેતા આવું ના હોય તો.
હા તે આમાં આવો એટલે લેતા આવજો પાછા.
એ હા ચાની વ્યવસ્થા જલ્દી કરજો હરી.
એ તો ચા તો છોકરાને મેલ્યો, એ તો બનાવી દે ચા તો.
હા હેડો કશો વાંધો નહીં.
કંકોળો એ ઉપર વેલામાં એટલો હોય છે ઊંચો તે પોકાતો હોય નહીં. આ જોજો ચાર કંકોળો મળે.
કાકા હેડો કે જલ્દી, આ વરસાદ હમણાં આવશે તો પલળી જવાનું કંકોડામાં ને કંકોડામાં.
હા જીએ છીએ શાંતિ શાંતિ. હોજે એટલું શાક બચે કે યાર ગામમાંથી લાવવાનું? તાણે માર તો અપ્પા છે પણ તારા માટે વેણું છું હું.
બસ તમારે તો હાર વેન લેજો તાર, ના હોય તો થોડો
તાણે આ બીજો તો ભરી દો પણ આ તો બે ત્રણ હોય તો વળી વધારે શાક થાય, બીજું કોઈ ના લે.
આ વાય મોટું વાય મોટું કંકોડો તો લીધું.
આ હું રહ્યું એ રહ્યું લીધું તો ખરી મીએ
તમારે તો અપ્પા છે પણ મને ભૂખ લાગી છે નું.
લેડા તાણ જીએ.
લેડો કેટલો ના હોય શાક એટલો થઈ ગયો છે,
હવ આ ગીધા મેલ્યો અડધો, આ બીજો હેડો.
જઈને બનાવીને ખાઈ લઉં તાણ હું.
હવ
આ જોજો વરસાદ કેટલો પડે છે, છત્રી મારે તો છત્રી જોવે જ.
અલે અત્યારે શું વરસાદ પડે છે? તું એ હું છત્રી છત્રી કરે છે? બંધ કરી દે કે ખાલી ખોટો વજન ઉપાડે વગર.
અશુબાનું વાદળું ફાટી જાય છે.
તો આવે તાણે ખોલવાની. તું એવું યાર ગોડા જેવું કરે છે. કોક હું કે કે આ વરસાદ નહીં આવતો તોય છત્રી ઓઢે છે
મારે તો છત્રી બત્રી ની સેફટી ફૂલ જોવે, વરસાદમાં પલળવાનું નહીં કરતી.
એવું. તું તો પાછો ચોખ્ખાઈ વાળો કે આ આ ખાડામાં આ ખાડા ખાડા શીખર હું થયું છે ભાઈ પાછું?
ના રાતે વરસાદ પડ્યો તો ખબર છે કેટલું પાણી આવ્યું, બધું સાફ ધોવાઈ ગયું છે.
હું થયું છે હમણાં?
ભાઈ ખાડા એકદમ નહીં પડી બંધ કરી દેવા દેજે, હું વરસાદ કદાચ નહીં આવે.
પણ હું કઉ છું મારે ખાવાનું નહીં તે ચા તો પી પડશે, પાછા ચક્કર આવે છે મને, એટલે ચા નું કોક કોન્ટેક્ટ કરે.
હા
હેડજે મેલ લે, તું મેલ દેજે પાછો જઈને તરત.
ચાંદ ભાઈ તો જાતે મેકીને પી લેજો કે તમે.
પણ તારા લે આપવા નહીં, તું તો ખાઈ લે તો સાલે. મારે ચા તો પીવી પડે કે ના પીવી પડે ગોડા?
અને ચાનું
લે તું ચાનું કર કોક ગમે તે કર હેડ.
એ કાકા કાકા વાત કરો, હમણાં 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 આ બધા ભેગા થયા છે ડોહા,
એવું છે અલે તું ચાનું કર કે મને ચક્કર આવે છે. તું ચાનું કરજે, ઈ કંકોળો પછી વેણજે. ચાનું કર.
ચક્કર આ ના હમણાં જતો રહ્યો ઉભા રહો, તમારે ચા જ પીવો છે.
શમ ચા તે મેલું તાણે પીવું કે લે?
પેલા ડોહા કોક આ જોવા કેટલા બધા કોક મહેમાન આયા છે, શું બધા ભેગા થયા છે ડોહા કોણ છે? એમ કરો
હા હા તો શું
ચા પીવો છે ને લેડો, બધા ભેગા થયા છે તે ચા તો બનાવ્યો છે.
ચા પીવો છે ઈ કણ
હવે ભાઈ
લ્યો તાન મહેમાન ગતિ તે મેળાઈ જાય આપણે હેડજો. આ મુ
મહેમાન છે કે અમે કોણ છે એકન જઈને જોઈએ.
લે હેડો.
ચા નો વેત પડે એટલે ભાઈ આપડે થયો.
હા મને
એ કાકા કાકા ચાનો સો ટકા વાળો પડી ગયો હતો.
પડી જ જવાનો છે દૂધની.
આ દૂધ ને આપડે ખરા ટેમો આવી ગયા છીએ હોય કણે.
હા લેડજો, મારે મેળ આવી જાય પાછો.
લેડો મારા ચા મેકો ના પણ તમારા અપ્પા તો અપ્પા બની જાય.
અને પાછું ઘેર ખોડ ચા દૂધ બધું બગડવાનું શું એટલે એમ આપડે.
ચા પીવા એ તો વાંધો નહીં.
લાયો દૂધ?
ઓવા.
હા ઓનાલ લ્યો બીટબા.
હા મહેમાન આયા છે.
ઓ આવો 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 આવો.
આવો આવો મહેમાન,
હા આવો.
લે તમે બેહો તાણ, હું દૂધ વાળતા આવું તે ચા બા બની જાય.
શાંતિ છે કે? હા
હા હાલતા હોય પાછા તો ના હોય તો ચા પાછા ચાખજો. આ નવી છે એટલે પાછી.
એ તો નહીં કેવું પડે.
હા એ જો.
શાંતિ છે કાકા?
હવ
આમ કમ્પ્લીટ
શાંતિ, બહુ શાંતિ.
એવું?
તાણ
આ તો અમે બી આયા હતા તો હતા કંકોડા વેણવા ગયા હતા.
હા
તે આ તો કીધું કોણ મહેમાન આવ્યું છે બાજુમાં, તે આયા વળી કીધું કોઈ હગું વગું આવ્યું હોય જોઈએ કીધું.
બરાબર.
અમારા આ છોકરો છે પાસે એના બોળું કરાવી છે કે ના, બસ એમનેમ.
હા કોઈ ભેગા થવા આયા તા ખુ? હા બરાબર.
હા એમનેમ આયા હતા. ધંધો કરવો છે તે એવું કરશું. મારે
આયા છો જ્યાં બીજભાઈ હું તો તે ધંધો બંધાવો.
ધંધો યાર એક ખોલવો છે મારે, કંકોડા વેચવાનો. તે કોઈ તારા પાન ઉપયોગ કોક છે કોઈ એવું તો હું ધંધો ખોલો, વેપાર ફટફટ થાય એમ.
કંકોળો તો વાળી બંધુ છે આપડે પાછો.
એવું છે?
તાણ
કોન્ટેક્ટ કરી જ દઈએ તાન.
હા શું કર્યું?
બોલો વિક્રમભા.
હા આપડે તાન
કોઈ ના, ચા બનસ
બની જશે, બની બને છે.
ગામમાં દુકાન નાખી દઈએ તાન.
બનસ.
દુકાન નાખવાની પથારી પછી ફેવરજો, પણ ના ચા પીવાનું કરો કે તમે
હું થયું છોકરા?
થોડી વાર લાગશે.
ચા તૈયાર થઈ જઈ ચા.
લે છોકરા, ચા બની કે નહીં?
કંકોળા કંકોળા
તો લેતો આવ તને.
લેતા લેતા ના હોય તો તાન. હા કોણ છે?
જોયું? ચા મેં મેં કોઈ ના પડે કે કોઈ નહીં પી
ચાનો મેળ થઈ ગયો કે? હા આપડે તાન આપણા દાદાની બુદ્ધિ.
એ તો મોન આવું ચા પીવો તમે.
રાતે વરસાદ જબ્બર આવ્યો તો નહીં?
હું દાદાની બુદ્ધિ
વરસાદ તો ઘણો આવ્યો હતો ને.
હા
ના હોય તો કીધું આ આયા છે કીધું આ પાછી હરીફાની ચા છે તું.
તે પાવી તો પડશે જ, ઘરમાં આયા છે તે.
આવી જઈ.
હારું તાણે પીવા દે.
ચાલો તાન છોકરો, ચા તાન બધા.
પેલા પેલા વાટકો નહીં મોટો
પેલા હગન હલાય ચા. ના, આ તો આ રકીબ જ છે.
પેલો તોહણું હોત તો આળો વધારે આવત કે
આબરૂ કાઢ્યા વગર પીનો કે રકે બીમાં પણ
થોડો વધારજો હન તો હાલજો હાલજો. અને આ બાકી થોડું વેર કે
લ્યો.
જબ મહેમાન આવે પછી પીએ. હાલો ચા તો મસ્ત
બસ બસ બસ.
પીવો કે પીવો?
ખોડ વધારે નાખી દે કે?
વાહ
પેલો ને એ હાલો કે તે અમે એકલા હેર્યા જોઈ રહ્યા, આપડે પીવું ચા.
હું ટેસ્ટ આવે તો હું ટેસ્ટ આવે યાર.
એ હું કઉ છું લે અમનો આપજે.
હા
ચા છે કોફી છે?
એમ આમાં ચા સાથે ચા કોફી ના હોય, ચા જ હોય.
તું પી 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 ખાલી પી એક વખત. અરે આપણે હોટલોમાં પીએ, શોખ મહેમાન ગતિ જઈએ પીએ, ઘેર પીએ, આખો અલગ જ છે એનથી. તું જો પેલા.
હા હા હા
માર તો આમ મગજ ફ્રેશ થઈ ગયું યાર. દૂધ ગોમમાંથી લાયા હે, ખોડ તો એનો પણ આ પેલો ચા આવે ને મસ્ત કોક ખોમી જાય, ટેસ્ટ મજબૂત આવે છે યાર.
હા, પણ હું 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 કાકા, હું ચા બની છે
હું તો એક ગુંટલો પી જ ગયો બધી બીજી આ,
કે તમે કેવી રીતે ચા બનાવો? પેટના પાણી જેવી આ ચા જોજો બની જાય ખાલી.
પણ આ તો આખી ચા જ અલગ છે, ટેસ્ટ જ અલગ છે. આ ચાલુ કરજે, વરસાદ આવે છે.
આમાં પી રહેવા તો જલ્દી કરો હોય, વરસાદ આવવા માટે પલળી જવો આમાં.
જીએ જી જવાનું છે.
કેવી લાગી ચા?
ચા તો મારી ખતરનાક બની જાય નહીં.
ચા તો હો અમારો છોકરો બનાવે એટલે જેવી તેવી ના હોય પાછી.
એવો નહીં યાર, વાહ જોતા નહીં આવ, ફેમસ છે પછી.
હા, હું લાયો છો મોબાઈલમાં પાછું.
દેખાતું નહીં.
હારી ચા છે.
ઓ હરીભાની ચા ના તો
ઓ, આ તો હરીભાઈ છે પેલા comedy વાળા.
ક્યાં ખરી બા?
યાર ખરીબા નહીં, હરીબા હરીભાની ચા તો ગમે ગમ વખણાય છે, જેવી ચા બનાવે આ એમાં તમારો સ્વાદ આવે છે હરીભાની ચા નો.
હા
આ તો પેલા પાટણ વાળા નહીં,
તને ખબર છે?
અ
હા, હું આ વિડીયો હું નહીં જોતો રોજ હરીભાના.
ઓહો તું જોવું તો જો એ હરીબા છે એમ કે ઈવાની ચા છે.
અને એવા તો મોટે પાટણમાં પાનના બનાવી છે, ઘેર ઘેર ચા હરીભાની પીવું છે તારે બધા.
ઓહો આપણો પોકેટ લઈ જવું એક,
આ એમાં ચા નો આટલો મસ્ત સ્વાદ આવે છે.
આપણો પોકેટ લેવું પડશે તાણ. હું કઉ છું આ ચાનું કોક કોન્ટેક્ટ કરી આલો કાલો, અમારે ઘેર લઈ જવી છે.
અ ચાનો કોન્ટ્રાક્ટ હોય નહીં મળતી યાર, છે પાટણમાં લાગે.
એવું છે તે ઓનલાઈન નહીં થાય?
તાણ ઓનલાઈન ના થાય.
ચા એક નંબર બની તો સ્વાદ મસ્ત હતો એનો સ્વાદ.
તાણ આ દેખાતા નહીં, ઓલ ઇન્ડિયામાં ફેમસ છે પછી. આ જોજે
ઓહો
આ તો કાર્ય મોઢો નહીં હરીવા.
સગા
જબરજસ્ત. હું આમ તો પાછું ઓછું ફાવે છે ફોનમાં, એટલે આ તો હરીબાની ચા એટલે આ એક નંબર ચા હો.
હરીબાન કાકો જ કહેતા કે પીઓ હરીબાન ચાય.
એવું છે?
તાણ
ઓહો તો તો મને ગમે તે પોકેટ નો કરી આલો તો એ પૈસા હું હાલ હાલ દઉં રોકડા તમારે.
એવાનો ડાયલોગ ફેમસ છે, વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય.
હરીબાની ચાય.
ઓહો એવું છે?
તાણ
તું શાન કહેતો નહીં તાન મને, તું ફોન જોવું છે તે તાર ફોનમાં ના આવે ચા બા બધું કહેતો હોય તો આપણે લઈ આવીએ પાટણથી.
હવે શોય કંકોળો ઘવા ઉઠા જેવા જતા રહો તો હું છે તમને વિડીયો બતાવે તો જોવું પડે.
તો બે
સવારે સાત વાગે વિડીયો આવે તો જોતા હોય તો એવાનું
મારા ફોન લાવવો છે એક. મને ના હોય તો તારો હાલ દે, હું તને નવો લઈ આલું.
એ તો પછી આપશું, એ તો નવો નહીં આવશે નવા તો નવડો ને ચા પી રહ્યા હોય તો અમે જઈએ ઘેર, કોક માય ભૂખ લાગી છે ને ખાવાનું એ બનાવવું પડશે.
તો પેલા કંકોળા લાવે તો બનાવી દેજે તું.
ઉભા રાખ, અને મિત્રો ને કહેવાનું હજી.
હા
હું કહેવાનું છે કહી દો કે એ તો તમારી રીતના તમે
જય માતાજી મિત્રો, હરીફાની ચાનો સ્વાદ એટલો એક નંબર મિતભા નહીં,
કડક તોડી નાખે હો.
ઓલ ઇન્ડિયામાં હરીબા હરીબા,
હું તો મારી માની હું તો મારી માની શોખન પીધો ને ત્યાં કંકોળો ને બંકોળો બધું વેણવાનું બંધ, હરીભાન ચાય પોકી જવાનું, સ્પેશિયલ ચા પીવા.
ઓલ ઇન્ડિયામાં હરીબા હરીબા જ થઈ રહ્યું છે.
હેડો ના હોય તો પાટણ જઈએ,
પાટણ જતા રહી આપણે પેલી એલ એવું ક્યાં પેલું મને તો નોમય આવડતું નહીં, એજન્સી જતા રહી હેરો.
એજન્સી.
હેડો ના હોય તો ગાડી કરીએ કે કોઈ રિક્ષા કરીએ, કોક કરીએ ના હોય તો.
જય માતાજી.
મિત્રો કો કહી દો જય માતાજી. હરીભાની પીવો ચા ફેમસ,
અમે મારો કાકો હરીભાની ચા પીવા પાછો, અમે બીજી ચા પીવા એવું લાગતું નહીં.
ઘેર બનાવી દેવી છે.